નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજે હું તમારા માટે એક નવો ટોપિક લઈને આવ્યો છું. આજનો આપણો ટોપિક છે સંકલ્પ શક્તિના ચમત્કારો. You can if you think you can. સંકલ્પ શક્તિના ચમત્કારની આપણે અહીંયા આજે વાત કરીશું. તમે ધારો કે વિચારો કે આ હું કરી શકીશ, તો તે પ્રમાણે તમે કરી જ શકશો. આપણા મનમાં જો આવો દ્રઢ સંકલ્પ હોય ને, તો તે આપણે કરી જ શકીએ. આપણી સફળતા કે નિષ્ફળતાનો આધાર આપણી આ સંકલ્પ શક્તિ ઉપર જ રહેલો છે. જો આપણે વિચારીશું કે આ હું નહીં કરી શકું, તો આપણે તે નહીં જ કરી શકીએ. જીવન પ્રત્યે પણ આપણું જો આવું નકારાત્મક વલણ હોય ને, તો એમાં આપણે ક્યારેય સફળ ના થઈ શકીએ. પણ એના સ્થાને જો હું આ કામ કરી શકીશ એવો હકારાત્મક અભિગમ હોય ને, તો એમાં આપણને જરૂર સફળતા મળે છે. ઉપર કહ્યું તેમ પ્રમાણે આપણે I can ની સાથે જો આપણે I will જોડી દઈએ, એટલે કે કોઈ પણ કામ હું ચોક્કસ કરી શકીશ અને તેને કરીને બતાવીશ, આવો દ્રઢ સંકલ્પ આપણા મનમાં હોય ને, તો અશક્ય લાગતું કામ પણ આપણે શક્ય બનાવી શકીએ. આ સંદર્ભમાં ખૂબ સરસ મજાની વાત કરતા એવું કહેવામાં આવ્યું છે કે whether you think you can or you think you can't, either way you are right. આપણે જો એવું વિચારીશું ને કે હું આ કરી શકીશ, તો આપણે ચોક્કસ કરી શકીશું. પણ આપણે જો એવું વિચારીએ કે હું આ નહીં કરી શકું, તો આપણે ક્યારેય નહીં કરી શકીએ. કટાક્ષની ભાષામાં એવું કહેવામાં આવ્યું છે કે બંને રીતે આપણે સાચા છીએ. વાસ્તવમાં આપણે જેવું વિચારતા હોઈએ છીએ ને, એ પ્રમાણે પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. આપણા મનમાં વિચારોની તાકાતોનો કોઈ અંદાજ જ લગાવી શકાય એવો નથી. આપણે જો દુઃખ, નિરાશા અને નિષ્ફળતાના વિચારો કરતા રહીશું ને, તો તે પ્રમાણેની પરિસ્થિતિ આપણી સામે આવીને ઊભી રહેશે. અને આપણે નસીબ કે પ્રારબ્ધ જે કંઈ નામ આપીએ એને સ્વીકાર્યા વગર ચાલે એમ છે જ નહીં, કારણ કે તેની પૂરેપૂરી જવાબદારી પણ આપણી જ છે. જીવનમાં નકારાત્મક અભિગમની સાથે સાથે વિધેયાત્મક અભિગમ અપનાવીને આપણે જો પ્રેમ, આનંદ, સુખ, શાંતિ અને સફળતાનો વિચાર કરીશું ને, તો તે પ્રમાણેની પરિસ્થિતિનું નિર્માણ થશે. આ સંદર્ભમાં વિક્ટર હ્યુગો, આ મહાન સાહિત્યકારે સંકલ્પ શક્તિ વિશે વાત કરતા કહ્યું છે કે આપણામાં શક્તિ અને બળનો કોઈ અભાવ જ નથી, તે બધું આપણામાં ભરપૂર પડેલું છે. પણ જો કોઈ એક વસ્તુનો અભાવ હોય ને, તો તે માત્ર સંકલ્પ શક્તિનો છે. તમારી સંકલ્પ શક્તિ કોઈ પણ કાર્યને સાકાર કરી શકે છે. કેવી સરસ મજાની વાત કરી છે. વિશ્વના ઇતિહાસમાં મહાત્મા સોક્રેટિસથી લઈ વિશ્વ સમ્રાટ Sikandar, Mahatma Gandhi, Swami Vivekananda, Charles Darwin, Abraham Lincoln, Martin Luther King, Nelson Mandela, અનેક મહાપુરુષોના નામ આપણે લઈ શકીએ. અને આ બધા જ મહાપુરુષોના જીવનમાં સંકલ્પ શક્તિના ચમત્કારના જીવંત ઉદાહરણ છે. તો ચાલો આપણે પણ I can અને I will આની સંકલ્પ શક્તિને અજમાવી જોઈએ. મિત્રો, આજનો આ ટોપિક આપને કેવો લાગ્યો તે આપ મને જરૂર કોમેન્ટમાં કહેજો. અને મિત્રો, આવા જ નવા નવા ટોપિક સાથે હું આપની સાથે રોજ મળતો રહીશ. આવી જ નવી નવી વાતો જાણવા માટે અને નવા વિડીયોના નોટિફિકેશન મેળવવા માટે please subscribe my channel. Thank you.